હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 6 વિષય ગણિત પાઠ 6 પૂર્ણાંક સંખ્યાઓના સ્વાધ્યાય 6.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો સ્વાધ્યાય 6.1નો વિડીયો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય 6.2 શરૂ કરીએ. તો અહીં આપણો સ્વાધ્યાય 6.2નો પહેલો પ્રશ્ન છે કે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને પૂર્ણાંક લખો. તો પહેલું છે કે 5માં 3 ઉમેરતા. તો અહીં આપણે જો સંખ્યા રેખા દોરીએ તો સંખ્યા રેખા પર આપણે સૌપ્રથમ 0 દર્શાવીએ, એના જમણી બાજુ તરફના બધા ધન અને ડાબી બાજુના તરફના બધા ઋણ. તો આપણે 0થી જે દર્શાવીએ તો તેમાં 5 અહીંયા આવશે અને કહ્યું છે કે 5માં 3 ઉમેરતા. તો જો આપણે 5માં 3 ઉમેરીએ તો તે થશે 1, 2 અને 3, માટે તે આપણી પાસે થશે 8. તો તેનો જવાબ થશે કે 5માં 3 ઉમેરતા 8 મળે. એવી જ રીતે એનો બીજો આપણો પ્રશ્ન આપ્યો છે કે -5માં 5 ઉમેરીએ. તો અહીં સંખ્યા રેખા પર 0 અને -5 છે એ અહીંયા થશે. તો -5માં જો આપણે 5 ઉમેરીએ તો તે થશે 1, 2, 3, 4 અને 5, એટલે તે થશે આપણી પાસે 0. એટલે -5માં 5 ઉમેરીએ તો તે આપણને 0 મળે. હવે એના પછીનો સી છે કે 2માંથી 6 બાદ કરતા. તો આપણે જે 2 છે એ 2માંથી 6 બાદ કરીએ તો તે થશે 2માંથી 1, 1થી 0, 0થી -1, -1થી -2, -2થી -3 અને -3થી -4. એટલે 2માંથી 6 બાદ કરીએ તો તે આપણને -4 મળશે. એના પછી ચોથું છે કે -2માંથી 3 બાદ કરતા. તો તે જ પ્રમાણે જો આપણે તે બાદ કરીએ તો -3થી -2, -3થી -4 અને -4થી -5. એટલે ત્યાં આપણે જો -2માંથી 3 બાદ કરીએ તો તે આપણને -5 મળે. હવે આના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે સંખ્યાઓનો ઉપયોગ કરીને સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને નીચેના પૂર્ણાંકોના સરવાળા કરો. તો પહેલું કીધું છે કે 9 વત્તા ઓછા 6, એટલે કે 9માંથી આપણે ઓછા 6 ઉમેરી દઈએ. તો આપણે લખી શકીએ કે 9માં ઓછા 6 ઉમેરવા માટે આપણે 9થી 6 ડગલા ડાબી બાજુ ચાલીશું. તો માટે 9થી 8, 8થી 7, 7થી 6, 6થી 5, 5થી 4 અને 4થી 3, માટે ત્યાં આપણી પાસે થશે 3. એટલે જો આપણે 9 વત્તા ઓછા 6 કરીએ તો તે 3 મળશે. એના પછી બીજું છે આપણી પાસે કે 5 વત્તા ઓછા 11. તો જો આપણે 5 વત્તા ઓછા કરીએ 11 કરીએ એટલે કે 5થી 11 ડગલા ડાબી બાજુ ચાલીએ. તો 5થી 4, 4થી 3, 3થી 2, 2થી 1, 1થી 0, એમ કરતાં કરતાં આપણે પહોંચી શકીએ 11 ડગલા કે -5થી -6. એટલે માટે 5 વત્તા ઓછા 11 તો તે આપણને મળશે ઓછા 6.
હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને અને નીચેના પૂર્ણાંકના સરવાળા કરો. તો એનો સી છે કે -1 વત્તા -7. તો માટે -1માં -7 ઉમેરવા માટે -1થી 7 ડગલા ડાબી બાજુ જવું પડે. તો -1થી -2, -2થી -3, -3થી -4, -4થી -5, -5થી -6, -6થી -7 અને -7થી -8. તો આમ -1માં આપણે 7 ડગલા ડાબી બાજુ ચાલીએ એટલે કે -1 વત્તા ઓછા 7, તો તે થશે આપણી પાસે -8. હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે -5 વત્તા 10, એટલે કે આપણે -5માં 10 ઉમેરવા માટે -5થી 10 ડગલા જમણી બાજુ ચાલીએ. તો આપણે તે કરીએ તો -4થી -3, -3થી -2, -2થી -1 અને -1થી 0, એમ કરતાં કરતાં આપણે 10 ડગલા ઉમેરીએ તો તે આપણે પહોંચીશું 5 પર. માટે -5 વત્તા 10 એટલે તે આપણી પાસે થશે 5. એના પછીનું છે કે -1 વત્તા -2 વત્તા -3, એટલે કે -1માં -2 ઉમેરવા માટે -1થી 2 ડગલા ડાબી બાજુ ચાલતા મળતા પરિણામમાં -3 ઉમેરવા માટે મળેલ પરિણામમાં જેટલા ડગલા ડાબી બાજુ ચાલશું. તો તેમ આપણે લખી શકીએ કે -1માં જો આપણે -2 ઉમેરીએ એટલે તે આપણી પાસે થશે કે -2થી -1, -1થી -3, અને એનાથી આપણે 3 ડગલા ઉમેરીએ તો તે થશે આપણી પાસે -6. તો માટે એનો જવાબ આપણી પાસે થશે -6. એ જ પ્રમાણે એના પછીનો એફ છે કે -2 વત્તા 8 વત્તા ઓછા 4. તો માટે -2માં 8 ઉમેરવા માટે -2થી 8 ડગલા જમણી બાજુ ચાલીએ અને મળતા પરિણામમાં -4 ઉમેરવા માટે મળેલ પરિણામ જેટલા ડગલા આપણે ડાબી બાજુ ચાલીએ. તો આપણે જો સૌપ્રથમ જે -2 છે એનાથી 8 ડગલા જો આપણે જમણી તરફ ચાલીએ તો ત્યાં આપણને મળશે -2 અને એમાં -4 ઉમેરવા માટે ડાબી બાજુ ચાલીએ તો ત્યાં આપણી પાસે મળશે 2. તો એનો જવાબ જે છે એ આપણી પાસે થશે 2. એના પછી હવે ત્રીજો પ્રશ્ન છે કે સંખ્યા રેખાના ઉપયોગ વગર સરવાળો કરો. તો પહેલું છે કે 11 વત્તા ઓછા 7, તો તે થશે 11 ઓછા 7 એટલે 4. એ જ રીતે બીજું છે કે -13 વત્તા વત્તા 18, તો ઓછા 13 વત્તા 18 એટલે તે આપણી પાસે થશે 18 ઓછા 13 એટલે 15. એ જ પ્રમાણે ત્રીજું છે કે ઓછા 10 વત્તા વત્તા 19 એટલે 19 ઓછા 10 એટલે તે થશે 9. એના પછી ચોથું છે આપણી પાસે કે ઓછા 225 વત્તા 150, તો તે આપણી પાસે થશે ઓછા 100.
હવે એના પછી આપણી પાસેનો એનો ઈ છે કે -380 વત્તા ઓછા 270, માટે -380 ઓછા 270 એટલે તે આપણી પાસે થશે -650. એ જ પ્રમાણે એનો એફ છે કે -217 વત્તા ઓછા -100, એટલે -217 ઓછા 100 એટલે તે થશે -317. એના પછીનો હવે આપણો ચોથો પ્રશ્ન છે કે સરવાળો શોધો. તો એનો આપણો પાસે પહેલો પ્રશ્ન છે કે 137 અને -354. તો આપણે લખી શકીએ કે 137 ઓછા -354, તો તેનો જવાબ આપણે ઋણમાં મળશે અને તે મળશે કે -217. એના પછી બી છે કે -52 અને +52. તો આપણે જો -52 ને +52 કરીએ તો તે આપણી પાસે થશે 0. એ જ પ્રમાણે એવું ત્રીજું છે કે -312, 39 અને 192. તો જો આપણે એ કરીએ તો સૌપ્રથમ આપણે જે પ્લસવાળા છે તે ઉમેરી દઈએ, એટલે 39 અને 192નો સરવાળો કરીએ તો તે આપણી પાસે થશે 231 અને આપણે તેને 312માંથી બાદ કરી દઈએ તો તે આપણી પાસે થશે -81. એના પછી ચોથું છે કે -50, -200 અને 300. તો સૌપ્રથમ માઇનસ માઇનસવાળા પદને ભેગા કરીએ એટલે તે થશે -200 વત્તા -50 એટલે એ થશે -250. અને એમાંથી આપણે જો 3 ઉમેરી દઈએ એટલે 300 ઉમેરી દઈએ એટલે વત્તા 300 ઓછા 250 એટલે તેનો જવાબ જે છે એ આપણી પાસે થશે 50. હવે એ જ પ્રમાણેનો આપણો પાંચમો પ્રશ્ન છે કે સરવાળો શોધો. તો એનો આપણો એ છે કે -7 વત્તા ઓછા 9 વત્તા 4 વત્તા 16. તો સૌપ્રથમ આપણે જે માઇનસવાળા પદ છે એનો સરવાળો કરીએ અને જે પ્લસવાળા પદ છે એનો સરવાળો કરીએ. તો અહીં માઇનસવાળા પદ એટલે કે -7 અને -9, તો આપણે જો તેનો સરવાળો કરીએ તો -7 -9 એટલે તે આપણી પાસે થશે -16. અને જે પ્લસવાળા પદ છે એટલે 4 અને 16, તો તેને આપણે કરી શકીએ કે 16 વત્તા 4 એટલે તે આપણી પાસે થશે 20, એટલે પ્લસ 20 ઓછા 16 એટલે તે આપણી પાસે મળશે 4. એ જ પ્રમાણે એનો બીજો પ્રશ્ન છે કે 37 વત્તા ઓછા 2 વત્તા ઓછા 85 વત્તા ઓછા 8. તો સૌપ્રથમ આપણી પાસે જે માઇનસવાળા પદ છે એનો સરવાળો કરીએ તો -65 -8 -2 એટલે તે આપણી પાસે થશે ઓછા 75 અને આપણી પાસે બીજા છે વત્તા 35 એટલે વત્તા 37. તો આપણે જો 75 ઓછા 75 વત્તા 37 કરીએ તો તે આપણી પાસે થશે ઓછા 38. તો આ રીતે આપણે આપેલા પ્રશ્નોના ઉકેલ શોધી શકીએ છીએ. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.